ભારત માતા કી જય, ભારત માતા કી જય.
આજે છ એપ્રિલ એટલે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ. ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે ઘર ઘર સંપર્ક અભિયાન અંતર્ગત દરેક કાર્યકર્તાઓના ઘરે પક્ષનો ધ્વજ ફરકાવવામાં આવે છે. આ કાર્યક્રમ અંતર્ગત ગુજરાત સરકારના મંત્રી અને મોડાસાના ધારાસભ્ય ભીખુસિંહજી પરમારે આજે મોડાસા તાલુકાના સુરપુર ગામે કાર્યકરો સાથે પહોંચી ઘર ઘર સંપર્ક અભિયાન અંતર્ગત ભાજપનો ઝંડો લહેરાવી ઉજવણી કરી હતી.
આજે છઠ્ઠી એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. એના અનુસંધાનમાં ભારતીય જનતા પાર્ટીની ગાઈડલાઈન મુજબ ઘર ઘર સંપર્ક અભિયાનના ભાગરૂપે તમામ ગામડાઓની અંદર જવાબદાર પદાધિકારીઓના જવાબદારી સોંપવામાં આવી છે. એ રીતે દરેક બૂથ ઉપર ગામની અંદર કાર્યકર્તા દ્વારા દરેક ઘર ઉપર ઝંડા લગાવવાનું આ એક અભિયાન છે. સાથે સાથે ઘર ઘર સંપર્ક અભિયાન એટલા માટે છે કે ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા દસ વર્ષની અંદર મોદી સાહેબની સરકારે જે કંઈ કામો કર્યા છે, જે કંઈ લાભાર્થીઓનો લાભ આપ્યા છે, એ પણ એ લોકોને ધ્યાન ઉપર લાવવાનું છે. અને પાર્ટીનો એક લક્ષ્યાંક છે આ વખતે કે અબ કે બાર ચારસો પાર, એટલે આ વખતે ચારસોથી વધુ સીટો ભારતીય જનતા પાર્ટીને લોકસભાની અંદર મળવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કારણ કે એટલા બધા વિકાસના કામો આ સરકારની અંદર થયા છે દસ વર્ષની અંદર, એ ભૂતકાળની ભૂતકાળના માનો કે ચાલીસ વર્ષના શાસનમાં નથી થયા એટલા કામો મોદી સાહેબે આ છેલ્લા દસ વર્ષની અંદર કર્યા છે. એટલે એ રીતેનું જે એક પાયાનું કામ જેને કહેવાય, દરેક કાર્યકર્તા પોતાની જવાબદારી સમજીને અને એક કેડર પાર્ટી તરીકે ખૂબ નિષ્ઠાપૂર્વક દરેક કાર્યકર્તાઓ કામ કરી રહ્યા છે. એટલે એના કારણે મને ચોક્કસ વિશ્વાસ છે કે આ વખતે ચારસોથી ઉપર સીટો ભારતીય જનતા પાર્ટીને મળવાની છે.
સાહેબ, આ ક્યાંથી તમે?
આજે કાર્યક્રમ
આજે મેં હમણાં કીધું એમ છઠ્ઠી એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે અને આ એક વિસ્તારના કાર્યકર્તા તરીકેની જવાબદારી મને આ સુરપુર બૂથ ઉપર સોંપવામાં આવેલી અને એ રીતે હું આજે આ સુરપુર ગામે આવ્યો છું અને અમે બધા કાર્યકર્તાઓ સાથે રહીને દરેક ઘર ઉપર અમે આ ઝંડા લગાવવાના છીએ.
સર, આજે કેટલા ગામોમાં આ અભિયાન અંતર્ગત આપનું?
દરેક આના પછી હજી મારો કોઈ નક્કી નથી કયા ગામમાં જવાનું, પણ પાર્ટીથી કોઈ સૂચના આપશે તો હું જઈશ. પણ મને એક દરેકને એક એક બૂથ આપવામાં આવ્યા છે, એટલે તમામ બૂથો સોંપી દેવામાં આવ્યા છે.